જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે મારા રસોડામાં. આજે આપણે બનાવીશું શિયાળામાં દરેકને ભાવે એવી સુખડી. તો એના માટેની સામગ્રીમાં કાજુ બદામની કટકી, સૂંઠ, ગોળ, ટોપરું, રેગ્યુલર આપણે જે રોટલીનો લોટ દળાવીએ છીએ એ લોટ અને ગુંદર અને ઘી. તો ચાલો શરૂ કરીએ. પહેલાં તો એક કડાઈમાં આપણે ઘી લઈ લઈશું. પહેલાં થોડું ઘી લઈશું, કેમ કે આપણે ગુંદર તળવાનો છે. લોટ શેકવામાં પછી વધુ ઘી લઈશું. ગરમ થઈ ગયું છે. થોડો થોડો કરી અને આ પહેલાં ગુંદર છે ને એ આપણે તળી લઈશું. ગુંદર સરસ ફૂલી ગયો છે. એને આપણે બહાર લઈ લઈશું. ગેસ છે એ ધીમો કરી નાખશું. ગુંદર તળાઈ ગયો છે. હવે થોડું વધુ ઘી ઉમેરી દઈશું, કેમ કે આપણે લોટ શેકવાનો છે ને, તો એમાં ઘી જોશે. અને લો ટુ મીડિયમ આંચ ઉપર આપણે આ સુખડીનો લોટ છે ને એ શેકવાનો છે. ઘી ગરમ થઈ ગયું છે. એમાં ધીમે ધીમે આપણો આ લોટ એડ કરી દઈશું શેકવા માટે. હજી આમાં થોડા ઘીની જરૂર લાગે છે, એટલે આપણે થોડું ઘી નાખીશું આમાં. હમણાં ઘી ગરમ થઈ જશે ને એટલે લોટ છે ને એમાં ભળી જશે. તમારા હિસાબથી ઓછું વધુ ઘી તમે નાખી શકો છો.
આવી રીતે આપણે દસ મિનિટ માટે ધીમે ધીમે લોટને એકદમ શેકી નાખવાનો છે. અહીંયા બહુ વધુ ઘી નથી નાખ્યું, કેમ કે હજી આપણે ગોળ ઓગાળવાનો છે ને ત્યારે પણ થોડું ઘી આમાં ઉમેરશું ગોળ ઓગાળવા માટે, એટલે માપસર નાખ્યું છે. જો આપણો આ લોટ છે ને એ સરસ શેકાઈ ગયો છે, એકદમ ફ્રી થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આગળની પ્રોસેસ કરશું. શેકાયેલા લોટમાં પહેલાં તો આપણે આ ગુંદર એડ કરી દઈશું. ઘણા છે ને ગુંદરને થોડો ભાંગીને એડ કરે, પણ આપણે હલાવીએ ને એટલે આપણો ગુંદર ઓલરેડી ભાંગી જાય. પછી ટોપરું, કાજુના ટુકડા અને બદામના ટુકડા. ગેસ આપણો બંધ છે, ચાલુ નથી. અને સૂંઠ પાવડર. તો આપણે પહેલાં બંધ ગેસમાં જ મિક્સ કરી દેવાનું છે. ગોળ આપણે પછીથી નાખશું. ગરમ સુખડી છે ને એના આ ગરમ લોટ છે ને જે સુખડી માટેનો, એમાં આપણે કાજુ બદામ નાખીએ ને એટલે એ શેકાય, ક્રિસ્પી જ થઈ જાય. એટલે આને શેકવાની જરૂર નથી. ઘણા શેકીને પણ નાખે, હું શેકતી નથી. હવે આપણે બાજુમાં છે ને એક નાની કઢાઈ લઈ અને એમાં ગોળને ખાલી ઓગાળવાનો છે, એને ચાસણી નથી લેવાની. કેમ કે જો આમાં સીધો આપણે ગોળ નાખીએ ને તો આપણને કાચો સ્વાદ આવે ને ઓગળી જાય ને તો કાચો સ્વાદ નથી આવતો. જો સુગંધ તો સરસ આવવા માંડી છે, એટલે ગોળની જ કમી છે આમાં. જો આપણે આ એક નાની કઢાઈ લીધી છે ને એમાં થોડું ઘી લઈ લઈશું. આપણે સુખડીમાં માપે જ ઘી નાખ્યું હતું, કેમ કે ગોળ ઓગાળવામાં પણ આપણે થોડું ઘી લેવાના છીએ, એટલે પછી બહુ ઘી થાય ને તો ભાવે પણ નહીં ઘણાને.
જો ઘી ગરમ થઈ ગયું છે ને મેં ગેસ બંધ કરી દીધો છે. આપણે એમાં ગોળ નાખીને ખાલી ધીમે ધીમે ઓગાળી નાખીએ. એમાં ગોળ ઓગળી જાય ને એટલે તરત જ આપણે સુખડીનું જે મિશ્રણ તૈયાર કર્યું છે ને એમાં નાખી દઈશું. જો ઘી થોડું ઠરી ગયેલ જેવું લાગતું હતું ને તો મેં એકદમ ધીમો ગેસ ચાલુ કર્યો છે, એટલે ગોળ ઓગળી જાય સરસ. જો ગોળ સરસ ઓગળી ગયો છે. હવે આને આપણે સુખડીમાં મિક્સ કરી દઈશું. ગોળને આપણે સુખડી સાથે ભેળવી દઈશું. જો સરસ ભળી ગયું ને. હવે આને છે ને આપણે તરત તરત જ ઢાળી દેવાનું છે, એટલે માપે જ આમાં ઘી ગોળ બધું એકદમ માપે થયું છે. બહુ વધારે પડતું ઘી પાછું ભાવે પણ નહીં આપણને. થાળી છે ને મેં થોડી ઘીવાળી કરીને રાખી દીધી હતી, એમાં જ આપણે આ સુખડી ઢાળી દઈશું. હવે આને આપણે ધીમે ધીમે દાબી દઈશું. જો આપણી સુખડી સરસ તૈયાર થઈ ગઈ. હવે છે ને પાંચ મિનિટ પછી આપણે આમાં કાપા પાડી લઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણે એને હળવા હાથે આવી રીતે કાપા લઈ લઈશું.